સુરતથી હેમાબેન જોશી જે પૂછે છે, માતા પિતા હયાત છે, પિતા હાલમાં ખેડૂત છે, જમીન બે ભાઈઓના નામે છે, હેમાબેનનું નામ દાખલ થઈ શકે, એટલે કે પુત્રીનું નામ દાખલ થઈ શકે અને ભવિષ્યમાં હેમાબેનનો પુત્ર ખેડૂત બની શકે કે કેમ?
માતા પિતાની હયાતીમાં બે ભાઈઓના નામ દાખલ થયા હોય અને જો દીકરીનું નામ દાખલ ન થયું હોય તો અરજી કરી, પેઢીનામું રજૂ કરી અને પુત્રીના આઈડી પ્રૂફ આપી અને પુત્રીનું નામ દાખલ કરી શકાય છે. બે ભાઈઓ સાથે પુત્રીનું નામ જો દાખલ થાય, એટલે બહેનનું નામ દાખલ થાય, તો ભવિષ્યમાં બહેનના જે કંઈ દીકરાઓ હોય તે પણ ખેડૂત તરીકે માન્યતા અને સ્ટેટસ ધરાવે છે. ખેડૂતનો દીકરો અને ખેડૂતની દીકરી એ ખેડૂત ગણાય, તો બહેનનું નામ દાખલ કરીએ તો એમના દીકરાઓ ભવિષ્યમાં ખેડૂતનું સ્ટેટસ મેળવી શકે છે.